ઈદે મિલાદના અવસર અંતર્ગત ગરીબ નવાઝ રિલીફ ફાઉન્ડેશન (GNRF) દ્વારા દર્દીઓને ફ્રૂટ વિતરણ. ઈદે મિલાદ તહેવારના અવસર અંતર્ગત દાવતે ઇસ્લામી ઇન્ડિયાના પેટા વિભાગ ગરીબ નવાઝ રિલીફ ફાઉન્ડેશન (GNRF) દ્વારા ખેડા જિલ્લાના વડામથક નડિયાદ ખાતે સિવિલ હોસ્પિટલ અને એનડી દેસાઈ હોસ્પિટલ ખાતે બીમાર દર્દીઓને ફ્રૂટ વિતરણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં અંદાજિત ફળના 700 પેકેટ તૈયાર કરવામાં આવ્યા હતા, જે હોસ્પિટલમાં દાખલ દર્દીઓ વચ્ચે વહેંચવામાં આવ્યા હતા. આ કાર્યમાં જીએનઆરએફની સંપૂર્ણ ટીમ અને સ્વયંસેવકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને સમાજ સેવા કરવા માટે પોતાના સમર્પણને સાબિત કર્યું. ફળ વિતરણનો મુખ્ય ઉદ્દેશ્ય ઈદે મિલાદના આ ખુશીના અવસરને જરૂરિયાતમંદ અને બીમાર દર્દીઓ સાથે વહેંચવાનું હતું, જેથી તે પણ આ પવિત્ર દિવસની ખુશીઓમાં સામેલ થઈ શકે. ગરીબ નવાઝ રિલીફ ફાઉન્ડેશન (GNRF) હંમેશા સમાજના દરેક વર્ગની ભલાઈ માટે કાર્યરત રહ્યું છે અને ભવિષ્યમાં પણ આવા સામાજિક કાર્યને આગળ વધારતા રહેવાનું વચન આપે છે. રિપોર્ટર મકસૂદ કારીગર, કઠલાલ.